મંદિર તેમજ ગૌશાળા બનાવવા માટે જમીન ખરીદી માટેનો બહાનો કાઢી રાજકોટના જમીન મકાનના ધંધાર્થીઓને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા સ્વામી સહિત આઠ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. સસ્તામાં જમીન મળી શકશે અને તમને પણ પૈસા મળશે કહી ખોટા દલાલ અને ખોટા ખેડૂત ઊભા કરી રૂપિયા ત્રણ કરોડથી વધુ પડાવ્યા હતા, જેની ફરિયાદ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. જેમાં આ સ્વામીઓના સાગરીત એવા શિક્ષક લાલજી ઢોલાની સુરત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આરોપી લાલજી ઢોલા કામરેજ ખાનગી સ્કૂલમાં શિક્ષક છે અને જમીન દલાલીનું પણ કામ કરે છે. સાથે સ્વામિનારાયણ સંપ્રદાય પાળતો હોવાથી સ્વામીઓના સંપર્કમાં આવ્યો હતો અને છેતરપિંડીમાં સંડોવણી કરી હતી. સુરતના સરથાણા પોલીસને બાતમી મળી હતી કે રાજકોટના કેસનો એક આરોપી લાલજી ઢોલા સુરતના સરથાણા વિસ્તારમાં છે, જેથી બાતમીના આધારે હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપી અંગે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
Rajkot city Bhaktinagar police station ખાતે એક ફરિયાદ દાખલ થયેલી હતી કે જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ અને અત્યારે જે પકડાયા આરોપી, ટોટલ આઠ આરોપીઓ ભેગા થઈને એક જમીન કૌભાંડ કરેલું હતું. એના અનુસંધાને અમને રાજકોટ સિટી પોલીસથી ક્રાઇમ બ્રાન્ચ, આપણી ક્રાઇમ બ્રાન્ચને ટીપ મળેલી. એ ટીપ અમને કે સરથાણા પોલીસ વિસ્તારમાં આરોપી હાલ હાજર છે અને એ અનુસંધાને સરથાણા પોલીસ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પડેલ છે.
જે ઝડપાયેલ આરોપી છે તેનો શું રોલ છે?
જે ઝડપાયેલ આરોપી છે એ પોતે શિક્ષક છે અને દલાલ તરીકે આ કૌભાંડ અંદર પોતે દલાલ તરીકેની એની ભૂમિકા છે.